નમસ્કાર મિત્રો, મારી YouTube channel DR Gujarati story 07માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કાચો ઘડો ને કાચું સૂતર. એક અનોખી, એક અદ્ભુત વાત. એક આ વાત છે એ અચૂક સાંભળો મિત્રો, આ પ્રસંગ અચૂક સાંભળજો. એક હતો રાજા અને એક હતી રાણી. બંને ખૂબ સુખી હતા, કેમ કે એમની પ્રજા સુખી હતી. પ્રજા એટલા માટે સુખી હતી કે એના પર કરવેરાનો ભાર ન હતો. રાણી બહુ જ સાદી રીતે રહેતી, હાથે રસોઈ કરતી, હાથે કપડાં ધોતી, એટલે સુધી કે કૂવે જઈને પાણી પણ ભરી લાવતી. પણ નવાઈની વાત એ હતી કે રાણીનો ઘડો એ કાચી માટીનો હતો અને રસ્સી કાચા સૂતરની હતી. એથી વધુ નવાઈની વાત એ હતી કે પાણી ભરતી વેળા ન તો કદી એની રસ્સી તૂટી કે ન ઘડો તૂટ્યો. એકવાર એવું થયું કે બીજા કોઈ દેશની રાણી આંખો અંજાઈ જાય એવા કપડાં અને ઘરેણાં પહેરીને ઠાઠ માઠથી પોતાની પાલખીમાં ક્યાંક જઈ રહી હતી. કૂવા પાસે એણે પાલખી રોકાવી અને પાણી પીવા બહાર આવી. એણે જોયું કે એક સ્ત્રી કાચા ઘડેથી પાણી ભરી રહી છે. એણે પાસે ઊભેલી સ્ત્રીઓને આશ્ચર્યથી પૂછ્યું, આ કોણ છે? સ્ત્રીઓએ ગર્વથી કહ્યું, આ અમારી રાણી છે. આ સાંભળીને ઘરેણાવાળી રાણીએ મોં કટાણું કરીને કહ્યું, આવી તે ક્યાંય રાણી હોય? એની પાસે નથી મોંઘા ઘરેણાં કે નથી કિંમતી કિંમતી કપડાં. આ તો રાણી કરતાં રાણીની દાસી જેવી વધુ લાગે. રાણીને ઓછું આવ્યું, એ ઉદાસ થઈ ગઈ. ઘરે આવીને મોં ઢાંકીને સૂઈ ગઈ. જ્યારે રાજા આવ્યા ત્યારે રાણીને આમ સૂતી જોઈને પૂછવા લાગ્યા, તને શું થયું છે? રાણીએ કહ્યું, માથું દુખે છે. રાજાએ કહ્યું, ભીની માટીનો લેપ કરો, ઠીક થઈ જશે. ત્યારે રાણી કહે છે, આ દુખાવો એનાથી દૂર નહીં થાય. રાજાએ પૂછ્યું, ત્યારે શાનાથી દૂર થશે? અને રાણી કહે છે, જ્યારે મારી પાસે મોંઘા ઘરેણાં ને કિંમતી વસ્ત્રોનો ઢગ ખડકાશે ત્યારે મારો માથાનો દુખાવો દૂર થશે. રાજા બહુ દુઃખી થયો. રાણીને ખૂબ સમજાવી, પણ એ એકની બે ન થઈ. રાજા વિમાસણમાં પડી ગયો. બીજે દિવસે રાજાનો ઉદાસ ચહેરો જોઈને મંત્રીએ પૂછ્યું, આપ ઉદાસ કેમ છો? રાજાએ કહ્યું, રાણી કિંમતી વસ્ત્રાભૂષણો માટે હઠ કરીને બેઠી છે.
આ બધી ચીજો આવશે ક્યાંથી? મંત્રી કહે છે, મહારાજ, આપ ચિંતા શા માટે કરો છો? પ્રજા પર કર નાખો. રાજાએ પૂછ્યું, શાના પર કર નાખું? ત્યારે મંત્રી કહે છે, કરવેરા નાખવા માટે વિચારવાનું થોડું જ હોય, ગમે તેના પર કર નાખો. એમ કરો, શ્વાસ લેવા પર જ કર નાખો. પ્રજાને કહો કે દિવસમાં એ જેટલા શ્વાસ લે, સાંજે ખજાનામાં એટલી રકમ જમા કરાવે. થોડા દિવસોમાં જ રાણીના ઘરેણા કપડાં બની જશે. રાજાનું મન તો નહોતું માનતું, છતાં એને આમ કરવું પડ્યું. આખા રાજ્યમાં હાહાકાર થઈ ગયો. લોકો ગણી ગણીને શ્વાસ લેવા લાગ્યા. ખજાનામાં અઢળક ધન એકઠું થવા લાગ્યું. રાણી પાસે કિંમતી વસ્ત્રોના ઢગ ખડકાયા અને હીરા મોતી જડેલા ઘરેણાના અંબાર લાગ્યા. રાણીનો માથાનો દુખાવો દૂર થઈ ગયો અને એક દિવસ રાણી ખૂબ બની ઠનીને ઘરેણાથી મઢાઈને કૂએ આવી. એને જોઈને બધી સ્ત્રીઓ ડરીને દૂર હટી ગઈ. મલપતી રાણીએ જેવો કાચા સૂતરથી બાંધેલો ઘડો કૂવામાં નાખ્યો કે તરત જ સૂતર તૂટી ગયો અને ઘડો પાણીમાં ઓગળી ગયો. આ જોઈને બધી સ્ત્રીઓ હસવા લાગી. રાણીની આંખોમાં આંસુ આવ્યા. એ ખાલી હાથે ઘરે આવી. ઉદાસ સ્વરે રાજાને કહેવા લાગી, આજે બહુ નવાઈની વાત થઈ. પાણી ભરતી વેળા સૂતર તૂટી ગયું અને ઘડો ઓગળી ગયો. પણ રાજાને કંઈ નવાઈ ન થઈ. એણે કહ્યું, રાણી, નવાઈની વાત તો તે દિવસે થઈ હતી જ્યારે તે ઘરેણાને કપડાની હઠ કરી હતી. નવાઈની વાત તે દિવસે પણ થઈ હતી જ્યારે મેં પ્રજા પર એ શ્વાસ પર કર નાખ્યો હતો. હવે તો રાજ્યમાં એવું જ થવાનું જેવું નહોતું કદી જોયું કે નહોતું કદી સાંભળ્યું. રાણી વાત સમજી ગઈ. એણે પેલા ઘરેણાં અને કપડાં ફેંકી દીધા અને કહ્યું, આને ખજાનામાં જમા કરાવી દો, પ્રજા પર નાખેલ કર હટાવી લ્યો. મને નથી જોઈતા આવા ઘરેણાં ને આવા વસ્ત્રો. બીજે દિવસે રાણી સાદા કપડાં પહેરીને કૂએ પાણી ભરવા ગઈ. કાચું સૂતર અને કાચો ઘડો લઈને એણે સૂતરે બાંધીને ઘડો કૂવામાં નાખ્યો અને પાણી ખેંચવું શરૂ કર્યું. પરંતુ આ વેળાનું તો સૂતર ન તો સૂતર તૂટ્યું કે ન તો ઘડો ઓગળ્યો. મિત્રો, આભાર મિત્રો. આવા જ વિડીયો અને પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ માટે બન્યા રહો મારી ચેનલ DR Gujarati story 07 સાથે. મળીશું અવનવા વિડીયો સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું. આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય શ્રી રામ.
મળીશું આગળના વિડીયોમાં. આભાર મિત્રો, thanks for you.